તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમનો મેળો બગડે તે અંબાલાલ પટેલની મોટી આગાહી. આગામી દિવસોમાં ભાદરવી પૂનમ આવી રહી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આજથી હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. તો આગાહી અનુસાર 17થી 18 સપ્ટેમ્બરના રોજ પણ એક સિસ્ટમ બનશે. તો 22થી 26 સપ્ટેમ્બરમાં ભારે વરસાદની શક્યતા છે. તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર ભાદરવી પૂનમ આસપાસ અંબાજી વિસ્તારમાં વરસાદ પડશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સતત વરસાદી વાતાવરણ લઈને ખેડૂતોના વાવેતરમાં નુકસાન જવાની ચિંતા. તો ઉલ્લેખનીય છે કે છેલ્લા 48 કલાકમાં 114 તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદી વિરામ બાદ અમદાવાદમાં રોગચાળો વકર્યો. તો સામે આવેલી માહિતી અનુસાર ડેન્ગ્યુ, મેલેરિયાના 1600 કેસ નોંધાયા. તો ઉલ્લેખનીય છે કે સોલા સિવિલમાં નોંધાયેલા કેસોમાં ડેન્ગ્યુના 715 શંકાસ્પદ કેસો નોંધાયા. તો 152 દર્દીના રિપોર્ટ પોઝિટિવ આવ્યા. તો મેલેરિયાના 942 શંકાસ્પદ કેસો જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. તો 24 કેરેટ સોનાની કિંમત 432 રૂપિયા મોંઘી થઈ. તો પ્રતિ 10 ગ્રામના ભાવ 72,022 રૂપિયા થયો, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 65,972 રૂપિયા 10 ગ્રામ પર આવી છે. તો ચાંદીની વાત કરીએ તો 747 રૂપિયાના વધીને 82,954 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહિલાને દર મહિને મળશે 3000 રૂપિયા. જી હા દોસ્તો, કોંગ્રેસે જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણી માટે પોતાની ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો છે. તો કોંગ્રેસ સરકારની મોટી ગેરંટી આપવામાં આવશે. તો આ હેઠળ દરેક પરિવારની મહિલાને વડાને દર મહિને 3000 રૂપિયા આપવામાં આવશે. તો 1 લાખ ખાલી જગ્યા પર ભરતી કરવામાં આવશે. તો પરિવારના દરેક સભ્યોને 11 કિલો ચોખા આપવામાં આવશે. તો 25 લાખનો સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે. તો સ્વ સહાય જૂથોનો સામેલ મહિલાને 5 લાખ રૂપિયાની વ્યાજમુક્ત લોન આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેલવેમાં નોકરી મેળવતા માંગતા ઉમેદવારો માટે સારા સમાચાર. રેલવે ભરતીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે સોનેરી તક છે. તો ભારતીય રેલવે એપ્રેન્ટિસની જગ્યા પર ભરતી માટે જાહેરનામું બહાર પાડ્યું છે. તો રસ ધરાવતા ઉમેદવારો 24 સપ્ટેમ્બરથી 23 ઓક્ટોબર સુધી ઓફિશિયલ વેબસાઇટ rrcer.com online અરજી કરી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના 26 માર્કેટયાર્ડમાં કુલ 323 ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યના કપાસનો સૌથી ઊંચો ભાવ રાજકોટ માર્કેટયાર્ડમાં 1712 રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં નીચો ભાવ 1200 રૂપિયા સુધી ગયો. તો ઉપરાંત સાવરકુંડલામાં 1684 રૂપિયા, તો અમરેલીમાં 1683 રૂપિયા, તો જસદણમાં 1681 રૂપિયા, જ્યારે બોટાદમાં 1678 રૂપિયા બોલાયા.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના 30 માર્કેટયાર્ડમાં કુલ 1000 ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં 5300 રૂપિયા બોલાયા, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ 4100 રૂપિયા બોલાયો. તો ઉપરાંત ગોંડલ માર્કેટયાર્ડમાં 4881 રૂપિયા, તો રાજકોટ માર્કેટયાર્ડમાં 4713 રૂપિયા બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 12 અને 13 સપ્ટેમ્બરના રોજ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે.